નમસ્કાર મિત્રો, વિદ્યા સહાયક ભરતી ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ વર્ષ 2024ની જે આપણે અતિશય આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એ આવી ગયું છે. વિદ્યા સહાયક ભરતી 2024 ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ તારીખ 1/1/11/2024ની જાહેરાતના ઉમેદવારો માટે કોલ લેટર મેળવવા માટેની સૂચના. નામદાર વડી અદાલતમાં આપણને ખ્યાલ છે એ મુજબ જે પિટિશન દાખલ થયેલ 6169/2025ના સંલગ્ન કે જેની અંદર જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન જે વિદ્યાર્થીઓએ નિયમિત અભ્યાસથી લાયકાત મેળવેલ હોય એમને રૂબરૂ સાંભળવા માટેની પ્રક્રિયા હાલ પૂર્ણ થઈ ગઈ છે અને સામાજિક વિજ્ઞાન વિષયની સુધારા વધારા સાથેની નવી ફાઇનલ મેરિટ યાદી છે એ આજરોજ છે એ વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવી ગઈ છે અને 18/9/2025થી 6 વાગ્યા પછીથી આપ ઓનલાઈન છે એ તમારો કોલ લેટર મેળવી શકો છો. જેની અંદર સામાજિક વિજ્ઞાન વિષયના અનામત અને બિન અનામત કેટેગરીમાં નીચે દર્શાવેલ જે કેટેગરી છે એ મુજબના મેરિટ સુધીના ઉમેદવારો છે ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે. આ ઉમેદવાર છે એમને ખાસ યાદ રાખવાનું છે, 22/9/2025થી 25/9/2025 દરમિયાન જિલ્લા પસંદગી કરવા માટે આપેલ તારીખ, સમય અને સ્થળ ઉપર ચોક્કસ હાજર રહેવાનું છે. તો સામાજિક વિજ્ઞાનનું પ્રથમ રાઉન્ડનું બિન અનામત કેટેગરી એટલે કે ઓપનમાં આવતા ઉમેદવારો છે એ 72.6124 સુધીનાનો સમાવેશ થઈ ગયો છે અને દિવ્યાંગતા જૂથ છે એમાં એ કેટેગરીમાં 54.28, બી કેટેગરીમાં 58.42, સી કેટેગરીમાં 69.09 અને ડી અને ઈ કેટેગરીમાં 60.65 મેરિટ સુધીના ઉમેદવારો છે એ કોલ લેટર મેળવી શકશે. તો ખાસ આપ ઓપનમાં આવો છો તો 72.61 સુધીના ઉમેદવારો છે એ આ કોલ લેટર છે ડાઉનલોડ કરી અને પોતાની સ્થળ પસંદગી માટે અવશ્ય જાય. ત્યાર પછીનો પોઈન્ટ છે કે જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારોએ વેબસાઇટ ઉપરથી જ ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાના રહેશે. અન્ય કોઈ પ્રકારે આપણને કોલ લેટર ફાળવવામાં આવશે નહીં. અને ઉમેદવારોએ જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થાય ત્યાં સુધી વિદ્યા સહાયક ભરતી પ્રક્રિયા ચાલુ રહે, તો તમામ ઉમેદવારોએ દરરોજ આ વેબસાઇટ છે જોતા રહેવું. આભાર.